દસો પરમ ભક્ત રામજીભાઈ શેઠ કૃત મહારાજની લીલા ચરિત્રની વાતોમાં વાત 15મી. કારિયાણીમાં રહેલ શ્રીહરિ દ્વારા junagadhમાં નવાબનું કલ્યાણ. એકવાર શ્રીજી મહારાજ કારિયાણી મધ્યે રાત્રિના 10 બજે સભામાંથી ઉઠીને પોઢવા સારું ઓરડામાં ઢોલિયા ઉપર આડે પડખે થયા હતા. પોતાની પાસે મૂળજી શેઠ તથા સુરા ખાચર વગેરે મોટા મોટા 8-10 ભક્ત બેઠા હતા ને મહારાજ સુતા સુતા વાતો કરતા હતા. તે વાતો કરતા કરતા બેઠા થયા ને ઊંચી દ્રષ્ટિ કરીને જોઈ રહ્યા ને રૂમાલ મોઢા આડો દીધો ને માથું ડોલાવ્યું ને પછી પાછા સૂતા. ત્યારે સુરા ખાચરે મહારાજને પૂછ્યું જે મહારાજ, તમે એ શું ચિહ્ન કર્યું? તે જો તમારી મરજી હોય તો એ વાત અમને કહો. સુરા ખાચર મહારાજના સખા ભક્ત હતા, એટલે મહારાજની કોઈ પણ ક્રિયા, દૈનિક ક્રિયામાં કાંઈ પણ ફેરફાર ગણાય તો એને મિત્ર જેવો વ્યવહાર, કે આપણે કોઈ પરમ મિત્ર હોય તો ડાયરેક્ટ પૂછી લઈએ કે ભાઈ તે આવી ગયા, આ કેમ આવું તારા વર્તનમાં મને દેખાય છે. એટલે મહારાજને એને પૂછ્યું કે મહારાજ રાતે સુતા સુતા વાતો કરતા કરતા અચાનક બેઠા થયા અને ઉપર જોયું, ઊંચી દ્રષ્ટિ કરી અને પછી રૂમાલ મોઢા આડો દીધો અને માથું ડોલાવ્યું ને પાછા સૂઈ ગયા. એટલે સુરા ખાચરે કીધું કે આવી ક્રિયા, આવી ચેષ્ટા કેમ કરી? ત્યારે મહારાજ કહે, તમે શું ચિહ્ન કર્યું? તે જો તમારી મરજી હોય તો એ વાત અમને કહો. આવું સુરા ખાચરે મહારાજને કીધું કે આ વાત તમને કયો, તમારી મરજી હોય તો કયો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, junagadhવાળા નવાબે આ ટાણે દેહ મૂક્યો હતો, તેને અમે તેડવા ગયા હતા ને એણે દારૂ પીધો હતો, તે એનું મોઢું ગંધાતું હતું, તે સારું અમારે અમારા મોઢા આડે રૂમાલ દેવો પડ્યો ને એને અમે બદ્રિકાશ્રમમાં મોકલો. એ નવાબે એના દીવાન ઉપરવટ થઈ ને અમારો ઘણો પક્ષ રાખ્યો હતો, તે સારું એનું કલ્યાણ કર્યું. એમ વાત કરી. તે વાતને સાંભળીને મૂળજી શેઠે નવાબને દેહ મૂકવાના ટાણાની મેળવણી કરી, તે બરોબર મળી. તે વાત પૂરી થઈ. મહારાજની કેવડી મોટી સામર્થ્ય હતી. મહારાજ કારિયાણીમાં બેઠા બેઠા junagadhના નવાબ જ્યારે ધામમાં ગયો ત્યારે એમને દારૂ પીધેલો હશે તો મહારાજ કે એમના મોઢામાંથી વાસ આવતી હતી તો અમે રૂમાલ મોઢા આડો રાખ્યો.
આવી ચેષ્ટા એમને કરી. પણ નવાબને પણ સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે અનન્ય હેત અને ભાવ હતો. આપણું જે junagadhનું જૂનું મંદિર છે એમની સૌ પ્રથમ જમીન એ નવાબે મહારાજને લેખ કરીને આપેલી કે અહીંયા ભગવાનનું મંદિર બને તો અમને કાંઈ વાંધો નથી. અને મહારાજની સ્વાગત સામૈયામાં પણ ત્યારે વિધર્મીઓ ઘણા બધા વિરોધ કરતા, બીજા ભક્તોનો પણ ઘણો વિરોધ હતો કે એમ સ્વામિનારાયણનું મંદિર અહીંયા ન બને. પણ નવાબે મહારાજનો પક્ષ રાખી અને આપણું જે સ્વામિનારાયણ મોટું મુખ્ય મંદિર છે એ બનાવવામાં પોતાનો સિંહ ફાળો નવાબે આપેલો. એટલે નવાબને મહારાજ પ્રત્યે અનન્ય હેત અને મહારાજને પાછું અનન્ય હેત કેવું, તો આ વાત ઉપરથી આપણને જાણવા મળે કે કારિયાણીમાં બેઠા બેઠા પણ નવાબ જ્યારે ધામમાં ગયો ત્યારે મહારાજે એને બદ્રિકાશ્રમમાં મોકલો અને ન્યા તપ કરીને પછી એનું કલ્યાણ કર્યું. વાત 16મી, કારિયાણીમાં પૂજને સમાધિ કરાવી અને તીર્થકર દેખાડ્યા. જે આ પુંજ હોય ને, જૈન લોકોના જે ચાલીને જતા હોય, આપણે રોડ ઉપર જોતા હોય, તો એ પુંજને સમાધિ કરાવી અને તીર્થંકર ભગવાન એમના જે હોય છે એમના દર્શન એમને કરાવ્યા. એકવાર શ્રીજી મહારાજ ગામ કારિયાણીના તળાવની પાડે સભા કરીને બેઠા હતા. તે ટાણે બે ઢૂંઢિયા પુંજ મહારાજ પાસે થઈને નીકળ્યા. તે પુંજે એમ વિચાર કર્યો છે, આ સ્વામિનારાયણ તો મહા જાદુગરા છે, તે આપણે ઉતાવળા જતા રહીએ ને એમની સામું પણ જોવું નહીં. મહારાજના વખતમાં ઘણા બધા બીજા સંપ્રદાયના લોકોને એવું થતું કે આ તો કામણગારા છે, જાદુગરા છે, આ બધાને સમાધિ કરાવી દે છે, બધાને વશ કરી લે છે. એવી મહારાજની જેને ઓળખા નહોતા એવા બધા પાસે એવી છાપ હતી. કારણ કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણને ઓળખી નહોતા શકતા, એટલે આવી રીતે એમને જોતા. એટલે એ કે આપણે ઉતાવળા જાતા રહીએ, આપણે મહારાજની સામું પણ જોવું નથી. એમ ધારી ને તે બે પુંજ મહારાજની પાસે થઈને નીકળી ગયા. એટલે એ જલ્દી જલ્દી ઉતાવળા પગે નીકળી ગયા કે આપણે એમની સામું જોવું નથી, આ વળી કઈ જાદુગરાઈ કરશે મહારાજ. તો મહારાજની પાસે થઈને નીકળ્યા, તેમાં એક પુંજથી તો મહારાજ સામું જોઈ જવાનું. આમે જ્યાં આપણે જોવું ના હોય ત્યાં નીકળીએ એટલે નક્કી કર્યું હોય તો ધરાર એ બાજુ જોવાનું મન થઈ જાય. એ સહજ પ્રકૃતિ હોય છે કે મારે આ જે આ બાજુ જોવું જ નથી તો એમ ધરાર ઈચ્છા થઈ જાય કે ત્યાં જોવાઈ જાય. એ સહજ પ્રકૃતિથી એક પુંજથી, બે પુંજ હતી એમાં એકથી મહારાજ સામું જોઈ જવાનું. તે જોતા જ એને તરત સમાધિ થઈ ગઈ.
તે એ તો ત્યાં પડી ગયો ને બીજો પુંજ એ ભાગ્યો. તે ગામને જાપે જઈ અને પડેલા પુંજની વાટ જોઈને ઊભો રહ્યો. એકને સમાધિ થઈ ગઈ, પડી ગયા, એટલે આ બીજા પુંજ હતા એ ત્યાંથી ભાગ્યા કે આને મહારાજે કંઈક નક્કી કરી નાખ્યું. એના મનમાં બેયને એવું હતું જ કે આ તો કોઈ જાદુગરા છે. પછી એક કલાક વાર સુધી એ પુંજને સમાધિ રહીને પછી જાગ્યો. તે જાગતા જ ઉઠીને તરત ભાગ્યો. તે જે પુંજ ગામને જાપે ઊભો હતો તેની પાસે ગયો. એટલે આ એક પુંજને સમાધિ થઈ ગઈ અને એક કલાક સુધી મહારાજે સમાધિમાં રાખ્યા. અને બીજો તો આની સમાધિ જોઈને ભાગી ગયો તો ગામના દરવાજે જાપે ઊભો હતો, એટલે આને સમાધિમાંથી જાગ્યો અને જે જાપે ઓલો બીજો પુંજ ઊભા હતા તેની પાસે ગયો. ત્યારે તે પુંજે પૂછ્યું છે, તારે કેમ થયું? એને પૂછ્યું કે તું કેમ પડી ગયો તો, એટલે તારે શું થયું? ત્યારે તે પુંજે વાત કરી છે, મને તો સિદ્ધ શિલાના જૈન ધર્મના અંતિમ પદના દર્શન કરાવ્યા. મહારાજે સમાધિમાં એને સિદ્ધ શિલાના એટલે કે જૈન ધર્મનું જે અંતિમ પદવીને પામેલા જે એમના ભગવાન હોય એના દર્શન કરાવ્યા અને 24 તીર્થંકરના જુદા જુદા દર્શન થયા. ને તે તીર્થંકરે મને કહ્યું છે, એ સ્વામિનારાયણ તો ભગવાન છે ને તમે કેમ માનતા નથી? આ તીર્થંકરના દર્શન કરાવ્યાની તીર્થંકરે આ પુંજને એવું કીધું કે સ્વામિનારાયણ તો ભગવાન છે, તમારા મનમાં માયનામાં કેમ નથી આવતું? એવી આ પુંજ જેને સમાધિ દઈ હતી અને જે ઓલો બીજો પુંજ ભાગીને ત્યાં ઊભા હતા એમને આ વાત કરી કે સ્વામિનારાયણ તો ભગવાન છે ને તમે કેમ માનતા નથી, એવું મેં દેખ્યું. ત્યારે એ પુંજ બોલ્યો છે, જોને એ કેવા જાદુગરા છે, તારું માથું પણ ફેરવી નાખ્યું, માટે હવે જ્યાં એ હોય ત્યાં આપણે ભૂલથી પણ જવું નહીં. એ વાત પૂરી થઈ. અવડી મોટો એમને નિશ્ચય કરાવ્યો, એમના ભગવાનના તીર્થંકરના દર્શન કરાવ્યા, છતાં પણ એમને નિશ્ચય ના થયો. તો ઓલા બીજા પુંજે કીધું કે આપણે એ તારું માથું ફેરવી નાખ્યું ને આપણે એ હોય ત્યાં આપણે હવે કોઈ દી જાવું નહીં ને એમના દર્શન તો જાવું જ નહીં. આવી અદ્ભુત મહારાજની લીલા હતી. ને આપણા તો ભાગ્ય બહુ સારા કહેવાય કે આપણે એ સંપ્રદાયમાં જન્મ થયો અને આપણને પ્રત્યક્ષ ભગવાન સ્વામિનારાયણનો અત્યારે સત્સંગમાં યોગ મળ્યો છે. વાત 17મી, કારિયાણીમાં બાળક પર દયા કરીને તેની માને જીવતી કરી. મહારાજ ખૂબ દયાળુ હતા. આપણે એલા કીર્તનમાં પણ આવે છે કે કોઈને દુખ્યો દેખી ન ખમાય દયા આણી રે, અતિ આકડા થાય અંધન વસ્ત્ર રે.
મહારાજને ક્યારેક ક્યારેક તો આપણે katha વાર્તામાં અને આપણા ગ્રંથોમાં લખેલું છે કે મહારાજને રોકવા પડે. મહારાજે જે વસ્ત્રો ઘરેણા પહેર્યા હોય એ ખુશ થઈ જાય, કોઈ ગરીબ આવે તો પોતે આપી દે, પોતાને ભલે કોઈ બીજાએ સેવામાં આપ્યું હોય છતાં પણ મહારાજ પોતાની પાસે ક્યારેય રાખતા નહીં. અને એમાંય પણ કોઈ બાળકને કે એમને દુખિયા દેખે તો મહારાજની તરત દયા આવી જાય એની ઉપર. એવો જ એક આ પ્રસંગ છે કે કારિયાણીમાં એક નાના બાળક ઉપર દયા કરી અને એની માં મરી ગઈ હતી, તો એને પણ મહારાજે જીવતી કરી. એકવાર શ્રીજી મહારાજ ગામ કારિયાણી મધ્યે હતા. તે ગામમાં એક કણબીની સ્ત્રી સત્સંગી હતી. તે સ્ત્રીએ દેહ મૂક્યો. તે સ્ત્રીને એક નાનકડો ધાવણો દીકરો હતો. તેની મરી ગયેલી માના પેટ ઉપર પડીને ધાવતો હતો. તે દીકરાને ધાવણ મુકાવી લઈ લે ત્યારે છાતી ફાટે એમ રોવા માંડે ને પાછો ધાવે ત્યારે છાનો રાહે. તે 4-5 વાર છોકરાને એની માને ધાવતા લેવા માંડ્યો, પણ એ છોકરો તો ધાવે ત્યારે જ છાનો રહે, નહીં તો રોવા માંડે. અને તે કણબીનું ઘર મહારાજ હતા તેથી ઢુકળું જ હતું. કારિયાણીમાં જે આ પ્રસંગ થયો ત્યાં મહારાજનો જ્યાં ઉતારો હતો એની બાજુમાં નજીકમાં જ આ કણબીનું ઘર હતું. તે છોકરાને અતિ ઉતાવળો રોતો સાંભળીને મહારાજ પૂછ્યું છે, આ કેનું છોકરું બહુ રોવે છે? એટલે મહારાજે તરત પૂછ્યું, કારણ કે મહારાજનો સ્વભાવ જ દયાળુ હતો કે આટલું બધું જોર જોરથી આ કેનું બાળક રોવે છે? ત્યારે બીજા માણસો મહારાજ પાસે બેઠા હતા, તેમણે વાત કરી છે, હે મહારાજ, આ તમારા ઉતારાથી નજીક એક કણબી સ્ત્રીએ દેહ મૂક્યો છે ને તેનો છોકરો સાવ નાનો ધાવણો છે. તે છોકરો એની મરે ગયેલી માને ધાવે છે અને ત્યાંથી લે છે એટલે રોવા માંડે છે. એ છોકરો એ કારણથી રોવે છે તે અહીં સંભળાય છે. બીજા હરિભક્તો મહારાજ પાસે બેઠા હતા, એમણે વાત કરી કે આ દીકરાની માં મરી ગઈ છે અને એમની પાસેથી એ દીકરાને લઈ લે છે, નાનો છે એટલે એ ખૂબ જોર જોરથી રડવા માંડે છે. એ વાત સાંભળીને મહારાજને અત્યંત દયા આવી ગઈ અને કરુણા થઈ. એ વાત સાંભળીને મહારાજ બોલ્યા છે, અરે એ નાના છોકરાને તો એક ધાવણનો જ ખપ છે, બીજી એનું કાંઈ જોતું નથી, માટે તેની માં મરી ગઈ તે છોકરાને બહુ દુઃખ પડશે. કે અવડો નાનો છોકરો છે ને એની માં મરી ગઈ, તો મહારાજને મનમાં એવું થયું કે એને તો એમ આખી જિંદગી ખૂબ દુઃખ પડશે, અત્યારે એવો રડે છે તો, માટે એને તો ભગવાન જીવાડે તો બહુ સારું. મહારાજ પોતે જ ભગવાન હતા, છતાં પણ prathna કરે કોઈ માટે તો એવું કહે કે ભગવાન એને જીવાડે તો બહુ સારું. પણ પોતે અંતર્યામી હતા, પોતાની મરજીથી બધું થાય એવું હતું.
એમ વાત કરી ત્યાં તો એ મરે ગયેલી બાઈ આંખ ફેરવીને બેઠી થઈને જીવતી થઈ. એવી રીતે એ મરી ગયેલી બાઈને છોકરાની દયા એ કરી અને જીવતી કરી, એ વાત પૂરી થઈ. આ 17મી વાત છે, એમાં ખૂબ સરસ કે મહારાજે અતિ કરુણા કરી અને આની ઉપર, આ બાળક ઉપર દયા કરીને એની માને જીવતી કરી. તો આપણે તો આ સત્સંગમાં જૈનમાં છીએ. આપણી એક સત્સંગમાં કહેવત છે કે સત્સંગીના ગોળાનું પાણી પીએ તો એનું પણ કલ્યાણ થઈ જાય. તો આપણે કલ્યાણમાં તો કોઈ નિસંગ છે જ નહીં, એમ કોઈ સંશય કરવાનો જ નથી કે નિશ્ચય છે. પણ દિન પ્રતિદિન આપણે ધર્મમાં, આપણા સંપ્રદાયમાં, swminarayan ભગવાનમાં મન કર્મ વચને આપણી બુદ્ધિ એમાંથી ક્યારેય ડગે નહીં. આ કડીકાળ કળિયુગ છે. હજી તો ઘણા બધા લોકો આવશે કે જે હથેળીમાં ચાંદ બતાવશે કે ભાઈ ચાંદની આકાશમાં નથી જોતું, અહીંયા છે. પણ આપણે ક્યાંય એમાં લોભાઈ ના જાય ને આપણે જે અનન્ય આશરો આપણા શ્રીજી મહારાજનો, સંતોનો છે, એમાંથી આપણે ક્યારેય પાછા ન પડીએ એવો સમય, કારણ કે કળિયુગની હજી તો શરૂઆત છે. અત્યારે ઘણા બધા આપણે જોઈએ જ છીએ, જાહેર જીવનમાં બધે જાતા હોય, લોભામણી જાહેરાતો કરતા હોય છે, એવા બધા ઘણા બધા હોય. આપણે કોઈની ટીકા ટિપ્પણ નથી કરતા, પરંતુ એ લોકો આપણને પોતાનામાં જ હું જ ભગવાન છું ને હું જ આમ છું એવું બતાવશે, પણ આપણે ક્યાંય એમાં લોભાઈ ના જાય એવી ભગવાનને prathna કરવી છે. વાત 18મી. કરમડમાં સમયો કર્યો અને વરસાદ વરસાવ્યો. એકવાર ગામ કરમડમાં મહારાજે સમયો કર્યો. તે સમયે સંત સર્વે આવ્યા ને દેશ દેશના ઘણા હરિજન આવ્યા. તે માણસની ઘણી ભીડ થઈ. પછી મહારાજે ગામની બારલીકોર તળાવડીના થડમાં સભા કરી ને સર્વે સંત તથા હરિજનની ભારે સભા થઈ. પછી મુક્તાનંદ સ્વામીએ મહારાજને કહ્યું છે, હે મહારાજ, સમય તો બહુ ભારે થયો ને દેશ દેશના હરિજન પણ ઘણા આવ્યા, પણ પાણીની બહુ તાણ પડી. એક ઠેકાણે પાણી છે તે ગામના માણસોને પણ ત્યાં ભરવું ને સંતને પણ ત્યાં નાહવું ને આ સર્વે હરિજનને પણ ત્યાં નાવા ધોવાનું છે, તેથી પાણીની તાણ પડી. અત્યારે આપણે પણ હવે આખરમાં આવ્યો છે એટલે પાણીની તાણ છે, તો એવું ત્યારે પણ ત્યાં હશે કે ત્યાં એક જ જગ્યાએ પાણી હતું અને સંતોને અને ગામના લોકોને બેયને ભરવાનું. એક જગ્યાએ હોય તો એ તો મેળ પડે નહીં, કારણ કે સ્ત્રીઓ ત્યાં પાણી ભરવા આવતી હોય અને સંતોને પણ પાણી જોતું હોય તો એ મેળ પડે નહીં. એટલે મહારાજને વાત કરી કે સમયો ખૂબ મોટો થયો અને માણસો પણ ઘણા આવ્યા, પણ પાણીની પ્રોબ્લેમ છે, આમ પાણીનું કંઈક કરો.
ત્યારે તે ટાણે એક આકાશમાં એક ચોફાળ જેવડી વાદળી હતી, એક ખાલી નાનકડી વાદળી હતી. તે સામું જોઈને મહારાજ બોલ્યા જે સ્વામી, આ વાદળીમાં બહુ પાણી છે. ત્યારે મુક્તાન સ્વામી બોલ્યા જે હે મહારાજ, એ આકાશનું પાણી આપણે અહીં શું કામ આવે? મુક્તાન સ્વામી પણ સત્સંગમાં જેને માની ઉપમા આવ્યા એવા મુક્તાન સ્વામી મહારાજને તરત એમ કીધું, વાદળી ન્યા છે એ પાણી આપણને શું કામનું? વાદળીમાં પાણી તો ઘણું છે. ડાયરેક્ટ મહારાજને ન કહેતા, મુક્તાનંદ સ્વામીને બધા સમર્થ સંતો હતા કે એ પાણી આપણને શું કામમાં આવે? ત્યારે મહારાજ બોલ્યા જે સ્વામી, એમ કેમ કહો છો? આ સર્વે જગતનો નિભાવ તે આકાશના પાણીથી જ થાય છે, માટે ભગવાનને આપવું હોય તો એ પાણી કામમાં આવે. મહારાજે પોતે એમ ના કીધું કે મારી મરજીથી હું વરસાદ કરી દઈશ, પણ એને કીધું કે ભગવાનને મરજી હોય તો એ પાણી આપણા કામમાં આવે. એ મહારાજે વાત કરી ત્યાં તો એ વાદળી ફેલાણી ને તેમાં ગાજવીજ થવા માંડી, વીજળીના કડાકા ભડાકા થવા માંડ્યા અને વરહવા માંડી. ત્યારે સર્વે માણસે ભાગવા માંડ્યું. ત્યારે મહારાજ બોલ્યા છે કોઈ નાસી જાશો નહીં ને અમે પણ અહીંથી જશું નહીં, ને ઇન્દ્ર આજ સૌ સભાની પૂજા કરવા આવ્યા છે. મહારાજે બહુ વરસાદ થાય એટલે સભા આવડી મોટી હોય ખુલ્લા મેદાનમાં, એટલે થોડીક આમ તેમ થવા માંડ્યા, એટલે કે બધા કોઈ ભાગતા નહીં, ઇન્દ્ર રાજા આપણી પૂજા કરવા માટે આવ્યા છે, અમે પણ જવાના નથી એમ કહ્યું ને પોતે પણ ત્યાં ઊભા રહ્યા. અને જળવૃષ્ટિ પણ ઘણી થઈ ને કરા પૈડા અને તે કરા મહારાજ જહીમાં ને મહારાજ ઉપર એક ચોફાળ ચાલી રહ્યા. તે થોડીક વારે મેઘ વરસી ને પછી રહી ગયો ને એ તલાવડી ભરાઈ ગઈ. પછી સર્વે માણસોને નાવા ધોવાનું અને પીવાના પાણીનું સુખ થયું. એવી રીતે એ લીલા કરી એ વાત પૂરી થઈ. મહારાજ ધારે ત્યારે વરસાદ વરસાવી શકતા. આપણા સ્વામી બાપાની પણ 83ની હમણાં કાલની પરમ દિવસે 22/6/1983માં જ્યારે વંથલીનું હોનારત થયું ત્યારે વિશ્વપ્રકાશ સ્વામીએ મારા સ્વામી બાપાનો જે પલંગ ઢોલિયો હતો એ સભા મંડપમાંથી ઉપર ગુરુકુળમાં લઈ ગયા અને ત્યાંના રવે સુધી પાણી આવી ગયું હતું. ત્યારે વિશ્વપ્રકાશ સ્વામી સ્વામી બાપાના પલંગ પાસે રોવા માંડ્યા હતા, કારણ કે ગુરુકુળમાં લગભગ બધી વસ્તુ ત્યાં પલળી ગઈ હતી. એટલો બધો વરસાદ ને ખૂબ પાણી આવ્યું હતું, વંથલી અડધું ડૂબી ગયું હતું. એટલે ખાવા માટે ખાલી ખીચડી કે એવું જ કંઈક રહ્યું હતું. અને વિશ્વપ્રકાશ સ્વામીએ રાતે 4 વાગે સ્વામી બાપાને prathna કરીને જગાડ્યા હતા કે એમ તમે હવે કયો આ ઇન્દ્ર રાજાને કે હવે તો પાણી હમણાં ઉપર આવી જાય, તમે તમને ક્યાં લઈ જશું? સ્વામીની વૃદ્ધાવસ્થા હતી ત્યારે કે એમ હવે તો પછી તો ઉપર અગાસી હતી, ત્યાં કેમ લઈ જવા? વરસાદ લગભગ 36 કલાક સુધી શરૂ જ રહ્યો હતો.
એટલે સ્વામી બાપાએ કીધું એટલે ન્યા ન્યા એ રવેશમાં લઈ આવ્યા. સ્વામી બાપાએ જોયું, પોતે તો પોઢી ગયા હતા. એ કે ઓહો, એટલે સુધી પાણી આવી ગયું છે. વિશ્વપ્રકાશ સ્વામીને એવું કીધું અને એ જ પાણી હાથમાં આંજલી લઈને પાછું એમાં પાણી મૂકી દીધું અને ઇન્દ્ર રાજાએ ત્યાંથી વરસાદ બંધ થઈ ગયો. અને પછી કીધું વિશ્વપ્રકાશ સ્વામીને અને બધા સંતોને કે હવે પાણી આગળ નહીં આવે, તમે કઈ ચિંતા ના કરતા એમ. કે આ બધાને ચિંતા એવી હતી કે પાણી હવે આ બીજા માળે આવી જાય તો આપણે સ્વામી બાપાનો પલંગ ક્યાં રાખશું. આવી રીતે જે મહારાજે વરસાદ કર્યો અને ઇન્દ્ર રાજાને કહી શકતા એવી રીતે સ્વામી બાપા પણ પોતે આવડી મોટી સામર્થ્યવાળા કે જે ગુરુ આપણને મળ્યા છે એ હતા. વાત 19મી, રસ્તામાં તરસથી નિષ્પ્રાણ થયેલા સીતારામજીની રક્ષા. એકવાર ચાર સાધુને મહારાજે હિન્દુસ્તાનમાં મોકલા ને તેમને કહ્યું જે વળતા આવો ત્યારે સીતારામજીને તેડતા આવજો. પછી તે સાધુ જ્યારે પાછા આવવા તૈયાર થયા ત્યારે સીતારામજીના માતાને કહ્યું છે મહારાજે સીતારામજીને તેડી જવાની અમને ભલામણ કરી છે, તે તમે સીતારામજી અમને આપો, અમે જાળવીને તેડી જાશું. ત્યારે એ બાઈએ ના પાડી છે, હું સીતારામને નહીં આપું. ત્યારે એ સાધુએ ઘણી ખચીત કરીને જાળવીને લઈ જવાની ખાતરી આપીને એ બાઈને કહ્યું. ત્યારે એ બાઈએ કહ્યું જે સીતારામજી તો બાળક છે અને છેટાની વાટ છે. કે આમાં સીતારામજી નાના બાળક છે અને ખૂબ દૂર જવાનું છે, તે તમથી જળવાય નહીં. ત્યારે તે સાધુએ કહ્યું છે અમારા પ્રાણથી અમે એમને વધારે જાળવીને તેડી જાશું, તમે કાંઈ ફિકર રાખશો નહીં. એવી રીતે બહુ બહુ કહીને સીતારામને તેડીને સાધુ ચાલ્યા. તે આવતા આવતા ઝાડીમાં આવ્યા. ત્યારે સીતારામજી બહુ તરસ્યા થયા ને પાણી માંગ્યું. ત્યારે તે ટાણે કોઈ પાસે પાણી નહીં અને તરસે પાણી પાણી કરે. પછી સાધુ તો આડાઅવડા પાણી સારું દોડ્યા, તે પાણી લાવતા વાર લાગી. ત્યાં તો સીતારામજીએ દેહ મૂકી દીધો. પછી સાધુ તો પાણી લાવ્યા તે શું કામમાં આવ્યા? પછી ચારે સાધુએ રોવા માંડ્યું. મહારાજની આજ્ઞા હતી, હિન્દુસ્તાનમાં ગયા કે સીતારામજીને તેડતા આવજો, એમની નાની ઉંમર, રસ્તામાં ક્યાંય પાણી ન મળ્યું, કારણ કે અત્યારે પણ ખૂબ ગરમી છે, આવી ગરમીમાં પાણી ન મળે તો માણસ મરી જાય. એટલે એ રીતે પાણી લેવા હાટું ગયા તા તો આને દેહ મૂકી દીધો. એટલે આ ચારેય સાધુ રોવા માંડ્યા, કેમ કે એની માએ કીધું હતું કે આ બહુ નાના છે અને બહુ દૂર જવાનું છે, આ તમારાથી આની જાળવણી નહીં થાય. એટલે એ ચારેય સાધુ રોવા માંડ્યું ને વિલાપ કરવા માંડ્યો ને કહેવા માંડ્યું, હે મહારાજ, આ સીતારામજીને તો એમની માતા નહોતા આપતા, પણ તમારા કહેવા ઉપર અમે ઘણી રીતે તેમને સમજાવીને લાવ્યા ને અમારે વાકે આ તેમનો દેહ છૂટી ગયો. જો અમારી પાસે પાણી હોત તો કાંઈ મરત નહીં, માટે આ સર્વે અમારો અપરાધ છે.
તે હે મહારાજ, હે દયાળુ, હે કૃપાનિધિ, હવે અમે તમને શું જવાબ દેશું? તે સીતારામજીની માતાને શું જવાબ દેશું? માટે આથી તો અમારું મરણ થયું હોત તો ઠીક થાત. એમ કહીને અતિ વિલાપ કરીને રોતા જાય ને આંખમાંથી આંસુની ધારા થતી જાય. ચારેય સાધુ ખૂબ રડવા માંડ્યા ને વિલાપ કરવા માંડ્યા કે મહારાજ, આ બાળકનું પાણી વિના મૃત્યુ થયું અને અમે એની માને શું જવાબ દેવું, અમે તમને શું જવાબ દેવું? એમ કરતા કરતા રોતા રોતા આંખમાંથી આંસુની ધારા વહી જાય. ત્યારે તે ટાણે સીતારામજી આંખ ફેરવીને બોલ્યા છે, પાણી પાવો. પછી એ સાધુએ પાણી પાયું ને સર્વે રાજી થયા અને સીતારામજી જીવતા થયા. એવી રીતે મહારાજે એ સંતને પ્રતાપ દેખાડ્યો, એ વાત પૂરી થઈ. મહારાજે કેવી લીલા કરી કે ધામમાં વયા ગયા હતા, પાણી લઈને આ સંતો આવ્યા અને એમને જીવતા કર્યા. આવી અનન્ય ઘણી બધી વાતો મહારાજે આ પરમભક્ત રામજીભાઈ શેઠકૃત જે મહારાજના લીલા ચરિત્રની વાતો છે એમાં આપણને સાંભળવા મળે છે. આ ગ્રંથની katha હમણાં થોડા દિવસથી જ શરૂ થઈ હશે સાંજે. એટલે મહારાજની લીલા ચરિત્રની વાતો, મહારાજના લીલા ચરિત્રના ગ્રંથ આપણા સંપ્રદાયમાં હશે એટલા બીજા કોઈ સંપ્રદાયમાં નહીં હોય. મહારાજની એક એક નાની નાની લીલા એને આપણા નંદ સંતોએ, આવા મોટા હરિભક્તોએ પોતાના ગ્રંથમાં વર્ણવી અને ખૂબ સારી રીતે મહારાજના લીલા ચરિત્રની વર્ણન કરેલું છે. આપણને પણ જો મહારાજના આ લીલા ચરિત્ર અંતકાળે પણ કોઈને યાદ આવી જાય, હાલતા ચાલતા આપણે લીલા ચરિત્રની વાતો યાદ કરીએ કે મહારાજે કેવા કેવા લીલા ચરિત્રો કર્યા છે, તો આપણું કલ્યાણ નિશ્ચિત થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજ.